સુરત સરથાણામાં RTE વિદ્યાર્થીને શાળામાંથી કાઢી મૂકવાનો વાલીનો આરોપ. RTE અંતર્ગત ધોરણ 1થી 8 સુધી છે નિઃશુલ્ક શિક્ષણ. શાળા તરફ પૈસા માંગવામાં આવી રહ્યા હોવાનો વાલીનો આક્ષેપ. વધારાની માંગવામાં આવતી ફી નહીં ભરતા વિદ્યાર્થીને શાળામાંથી કાઢી મૂકવાનો વાલીનો આરોપ. વિદ્યાર્થી સામે ભેદભાવ રાખવાનો આરોપ. તંત્ર દ્વારા અનેક જગ્યાએ રજૂઆત કરી છતાં નથી કોઈ સાંભળતું.
અને હું મારું બાળક છે એ આરટીઈમાં છે એડમિશન લીધેલું, જેબી ડાયમંડ કાર્પેન વિદ્યા સંકુલ લસકાણાની અંદર ભણે છે. અને મારી પાસેથી વારંવાર ફી ઉઘરાવવા બાબતમાં ફોન કરે છે અને વારંવાર ત્યાં બોલાવીને મારી પાસે ફી માંગવાની માંગણી કરે છે. અને એકવાર મેં ભરેલી પણ છે ફી, એ ભરવાની નથી આવતી, એટલે મેં એવી વાત કરેલી કે હું મીડિયાને જાણ કરી તો પછી મને ત્યાં બોલાવીને ધમકાવે છે. અને મારી પાસેથી હાલમાં મને પહોંચ આપેલી છે, મને કે તારે 8750 ભરવાના થશે. બસ એટલી મારી માંગણી છે કે આ આવી રીતે દરેક જણાની પાસે કોઈ પણની પાસે જે ફી લીધેલી છે એ ફી બધાને ચૂકવે ફરીવાર પાછી.
કઈ જગ્યાએ તમારું બાળક ભણે છે અને અત્યારે તેમનું શિક્ષણ?
મારું બાળક લસકાણા જેબી ડાયમંડ સ્કૂલમાં ભણે છે અને અત્યારે પાંચમામાં આવેલો છે, ધોરણ 5ની અંદર. અને આજે મેં મીડિયાને જાણ કરવાથી મારી સ્કૂલની બસ બંધ કરી દેવામાં આવેલ છે. એણે કીધું તમારું બાળક આરટીઈમાં છે એટલે બંધ કરવામાં આવેલ છે. મારા બાળકને સવારમાં લઈ ગયા હતા સ્કૂલે, લઈ જઈને રસ્તામાં ઉતારી નાખેલો છે.